પ્રણામ મિત્રો, rhujusevashram naturecareમાં ફરી આપનું હાર્દિક સ્વાગત છે. હવે આ વિડીયોનું પ્રયોજન એ છે કે આપણે ત્યાં સારવાર લેતા જે ભાઈ બહેનો છે એમને એક ડાયટ પ્લાન આપવામાં આવે છે અને સાથે સાથે દિનચર્યા એમને આપવામાં આવે છે કે કઈ રીતે આપણે આખો દિવસ રહેવું, યોગાસનો આપવામાં આવે છે. તો એના વિશે આપણે થોડી ચર્ચા લઈ લઈએ કે જેમને અહીંની સિસ્ટમમાં તકલીફ પડતી હોય છે એમના માટે ખાસ. તો સવારમાં જાગ્યાથી જેટલું ખેંચાય એટલું ભૂખ્યા ખેંચવાનું છે, જેને આપણે નિત્ય તપ નામ આપ્યું છે. જેટલો સમય રહેવાય એટલો સમય નિર્જળા રહેવાનું છે, ઓછામાં ઓછા ચાર કલાક, પછી જેટલું વધારે ખેંચાય એટલું છ કલાક, આઠ કલાક, દસ કલાક, બાર કલાક. મારી પોતાની વાત કરું તો હું લગભગ દસથી બાર કલાકનું તપ કરું છું. શા માટે કરવાનું છે? તો દોષાન આહાર વર્જિત પચતી. આખો શ્લોક છે, આહારન પચતી શિખી, દોષાન આહાર વર્જિત વર્જિત પચતી, દોષ ક્ષય ધાતુન પચતી, ધાતુન ક્ષય પ્રાણાન. એટલે આ શ્લોક જે છે એ શ્લોક આખો જ એનો અર્થ કાઢીએ તો દેહ શરીરનો ધર્મ છે આહારને પચાવવો, પરંતુ જ્યારે આહાર છોડીએ છીએ ત્યારે શરીર શરીરમાં રહેલા દોષોને પચાવે છે, એટલે કે બાળે છે. પછી એ ઉપવાસ વધારે પડતો થાય, દોષ ક્ષય ધાતુન પચતી, દોષો જ્યારે બળી જાય ત્યારે ધાતુ બળવા માંડે છે. ધાતુન ક્ષય પ્રાણાન, ધાતુઓ જ્યારે બળી જાય ત્યારે માણસના પ્રાણ હરી લે છે. એટલે આપણે એટલું બધું તપ નથી કરવાનું. આપણે નિત્ય તપ રોજ સવારે છ થી આઠ કલાક, દસ કલાક, બાર કલાક જેવી તમારી અનુકૂળતા. તો આ તમે જેટલું વધારે કરશો, જેટલું તપ વધારે કરશો એટલું વધારે ફાયદો થશે. હવે આ દરમિયાન શું કરવાનું છે કે સવારની જે દવાઓ તમને આપવાની આપવામાં આવી છે એ વહેલી સવારની હોય કે લેટ હોય એ તમે લઈ લો, પછી અમુક કલાક સુધી ભૂખ્યા રહેવાનું છે. અને જ્યારે પેટ ખાલી થઈ જાય, એકદમ સાફ થઈ જાય, ત્યારે જે કોઈ દવા તમને મલ્ટીવિટામિનની ગોળીઓ આપેલી હોય તો એ તમારે ભૂખ લાગે ત્યારે લેવાની હોય એ રીતનું આવશે, તો એ પ્રમાણે કરવાનું છે. હવે જ્યુસ વગેરે શા માટે લેવાના છે? તો આપણે જે દવા લીધી છે એ દવાને અનુરૂપ વનસ્પતિઓ જ છે. તમે રાંધેલો આહાર ખાઓ છો એ તમારા શરીરને પણ નુકસાન કરે છે અને આ દવાને કામ નથી કરવા દેતી. એટલા માટે બને ત્યાં સુધી જે આહાર સંયોજન છે એને ફોલો કરો. તો કઈ રીતે કરીશું? પહેલી ભૂખ લાગે ત્યારે પેલી જે બે ગોળી લેવાની છે એ, અથવા તો બીજી કોઈ ગોળીઓ તમને આપેલી હોય, કીધું હોય તો, નહીં તો નહીં. અચ્છા, હવે જ્યુસ લેવાના છે તો જ્યુસ કયા હોવા જોઈએ? તો પાંદડાઓ છે બધી જાતના, મેથી, પાલક, કોથમીર વગેરે, પછી બીજા તમને જે કીધા હોય તે. અને એ પછી આખો દિવસ સલાડ પર રહેવાનું છે. સાંજના જેટલું બને એટલું સલાડ ખાઈને રસોઈ જમવાની છે. રસોઈ કેટલી લેવાની છે? તો તમને એવું લાગે છે કે રસોઈ નહીં લેશો તો રાત્રે ઊંઘ નહીં આવે, તો એટલી જ રસોઈ લેવાની છે. એમાં પણ બને ત્યાં સુધી કોઈ પણ પ્રકારના લોટ નહીં લેવાના, સાબુત અનાજ રહે એ રીતે. દાખલા તરીકે વેજીટેબલ ખીચડી છે, વેજીટેબલ પુલાવ છે, અને આપણે હિન્દીમાં દલિયા કહે છે, એટલે આપણે ગુજરાતીમાં થૂલી થાય, તો વેજીટેબલ થૂલી અથવા તો વેજીટેબલ દલિયા લેવાના છે. આ રીતના દિનચર્યા પૂરી કરવાની છે. અને સાંજે તમને દૂધ પીવાનું કીધું હોય તો જ દૂધ પીવાનું છે, બાકી દૂધ પીવાની અન્યથા જરૂર નથી. આહાર સંયોજન કરવું, કંઈ પ્રશ્ન થાય તો ફોન કરી શકો છો. ધન્યવાદ.